રહ્યો છે. હાથમાં ફોન તો પકડાતો નહીં, દેખાય ને પાછળ જો. આખી રાતનો પડે એટલે ગાડીમાં ધોરું ધોપ મોટો વાગતા હી યાર snow. અને કાલે રાતે બસ snow આવે છે, પણ સારું. જો આ ગાડી જો. આગલા સાલ બી હું હતો જઈએ, પણ એ વખત તો આપણો vlog ચેનલ બનાવી નથી. હેલો ગાઈસ, કેમ છો? મજામાં તો હશો જ. મજા મજા જો, આ મજા જો, અમેરિકાની મજા જો. ફર્સ્ટ ટાઈમ snow પડે જો, આ બધું ધોરું ધોપ થઈ ગયું. આજે snow તો ના ઉતારત, પણ અમારા જે આ અમારા બીએમડબલ્યુ અમારે સાથ છોડી મેલ્યો, એના કારણે મોટો વાગતા હી યાર snow. જો ગાઈસ, આ જો ક્રિસમસની તૈયારી થઈ ગયેલી છે જબરજસ્ત.
I wish you Merry Christmas.
અને કાલે રાતનો snow ચાલુ થઈ ગયો અને જો હમ્મ snow આવે, મોટા પર snow વાગતા હી યાર. ઘર નજીક જ છે, પણ સારું. જો આ કેવું છે, આ આ આવી જિંદગી છે અમેરિકામાં. જો આ ગાડી જો. તો ઘાસ તો તમે જો, ઘાસ ને આ બધું ઝાડવા ને બાળવા બધું જો ધોરું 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 પર ઉપર જમી ગયું છે ને, એવું લાગે કે ચૂનો માર્યો કોકે, નહીં લાગતું એવું?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
First time snow in Chicago, પહેલી વારનો snow જોઈ લો ગાઈસ. જબરદસ્ત snow પડી રહ્યો છે. હાથમાં ફોન તો પકડાતો નહીં, પકડી તો ગાઈસ snow જોવો, જો પાછળ પડો, ગજબનું દેખાય ને પાછળ. જો આ ગાડી જોવો, જો આ ગાડી. આખી રાતનો પડે એટલે ગાડીમાં ધોરું ધોપ થઈ જાય બધું. जो गाइस, जबरदस्त snow चालू हो ही गया है, हमको દાઢી આવી ગયા है. તમે મોઢા પર જબરા વાગતા હે snow. દોડી દાઢી નહીં આવી યાર, એટલે તમે આવું ના બધા. જો કાળી છે દાઢી તો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
અભી મોઢો વાગતા હે, ગપા ગપ આવતા હે. જો ગાઈસ, snow ની થોડી ઘણી ઝલક બતાવી દઉં તમને. જો હવે દેખાય, જો ગાડીઓ, જો બધી ગાડીઓ, જો જો ગાડીઓ, જો આજુબાજુ બધા બરફ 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 જ છે છેક સુધી.
તો અત્યારમાં વાગી ગયા છે સવારના દસ અને વરસાદ, સોરી, snow પડવાની સ્પીડ આપણને ખબર નહીં છે તે મપાય, પણ આ તો આશરે કહું છું, ઓલમોસ્ટ દસની સ્પીડ પર હતા, દસ કિલોમીટર પ્રતિ હવર, દસની સ્પીડે snow પડી રહ્યો છે. જોયો તમે, અત્યારે ગાડી લઈને બહાર જવાય જ નહીં, નકર આવું થાય. જો.
A few moments later.
જો ગાઈસ, ગજબનો હમણાં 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 snow પડતો હતો, કેટલાની દસની વીસની સ્પીડમાં પડતો હતો, નતા હાલમાં પડી રહ્યો. જો આ હમણાં તમને બતાવ્યું હતું ના, જો હાલ ગજબ લાગે ને. આપણે આજે ચાલીએ છે થોડું જેવું છે, તમને થોડું ઘણું બતાવીએ છે ગાઈસ. જો આમ લાગે ને ગજબ, આ અમેરિકાનો snow કહેવાય. બધું થોડું થોડું ધબ થઈ જશે હમણાં. ક્રિસમસ ટ્રી ખાલી બસ ફરવા નીકળ્યા, કીધું જેવું છે. જો આજે ગજબનો પવન એ છે, અંગાત અંગાત એવું નહીં. જો સુધી નજર નાખો, જો જો સુધી નજર નાખો ત્યાં સુધી તમને snow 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 દેખાશે ચારે કોર. જોવા જોવા તો snow જ છે, જોવા જોવા તો snow જ છે. જો આ ધાબા પર જો પથરો ને બથરો, નળિયો ને બળિયો તમે જોઈ લો. ગાડીઓ આવી એમને snow ને બધી ડીપો આ રહી, ડીપરો ચાલુ રાખવી પડે, નકર ચિયો ખોમાં આવીને ઠોકીએ જાય. આ તો કહેવાય અમેરિકા કહેવાય. જો આ વારે ધોરા થઈ ગયા, જો ધોરા જ નહીં થયા જો કે, પણ આ તો આજે બહુ વાતાવરણ બહુ ઠંડુ જોડે જોડે. આવી ઠંડીમાં તમે પાંચ મિનિટ બહાર રહો ને, પાંચથી દસ મિનિટ પતી ગયું, બરફ થઈ જાઓ તમે. કારણ કે જો જોવા જોવા તો જો આ ગાડીઓ જો દેખાય, આ બધી ગાડીઓ. તમે આ રીતે રહો તો તમે પાંચ દસ મિનિટમાં તો આવા જ થઈ જાઓ હંગાત હંગાત. જો જોવા જવો ને તો જો snow, ગાડીઓ પર snow. આ આ સિઝનનો આ સબ પહેલો snow.
क्या बोला तूने?
પણ આમ કઈ હાથ અડાડો તો ઠંડો બરફ એવું લાગે. ના ગાઈસ, આ બધું જો
તો ગાઈસ, આજ આ સિઝનનો પહેલો snow, આપણા vlog ચેનલનો પહેલો snow. અને ખુદ અને આપણી આપણે હું અમેરિકા એનો બીજો હ, કારણ કે આગળ નેક્સ્ટ યર બી, આગલા સાલ બી હું હતો જઈએ, પણ એ વખત તો આપણે vlog ચેનલ બનાવી નથી. પણ આ વખત vlog ચેનલ બનાવી છે, એટલે આ વખત આપણી ચેનલનો ફર્સ્ટ vlog છે અને ફર્સ્ટ વ્લોગના ચેનલમાં જ આપણા
આવો ઠંડો ઠંડો માહોલ હોય અને જો ગરમા ગરમ કડક ચા મળી જાય યાર.
ચા વિના મને ચેન પડે નહીં જી, મન મારું મુંજાય રે.
સારું જાણે આપણે સારું સાતમા આઠમા ભણતા હતા, સમાજ વિદ્યાના પિરિયડમાં જાણે એ હિમવર્ષા કરીને આવતો હતો કે હિમવર્ષા અહીં થાય, હિમવર્ષા અહીં થાય. તાણે તો જેવું વિચારતા હતા દિયોર કે હારું ચાણે આપણે આવું જોઈશું. એ હતી સાલ બે હજાર અગિયાર. બે હજાર અગિયાર એટલે જ્યારે ધોનીભાઈએ આપણે સિક્સ મારીને વર્લ્ડ કપ જીતાડ્યો હતો ને એ સાલમાં. અને અત્યારે થઈ છે બે હજાર ચોવીસ, તેર વર્ષ પછી જો આ હિમવર્ષા જોડે જ બેઠા છીએ આપણે. જો ગાઈઝ, તમારા કચ્છનું રણ જોવું હોય તો ઇન્ડિયા ના જવું હોય તો આ સિઝનમાં એ જો દેખાય તો જો કચ્છનું રણ જ દેખાય. જો જો તો મેઠું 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 આ જ દેખાશે. તો જો ગાઈઝ, આ રીતે બરફમાં ચાલુ એ એક જાતની કળા કહેવાય યાર. જો જો તમે
ओ चूना लगा दिया।
જો એ પગલો ચેવો પડી જો, મતલબ સ્લીપરી સ્લીપરી રોડ થઈ જાય રોડ પર હે ને.
શિકાગોના સ્નોની એક એવી ઇન્ટરેસ્ટિંગ વાત છે કે તમે સ્નોમાં ગમે તેટલા ઊભા રહો ને તમે પલળો નહીં. આ એક જબરું લોજિક છે, ખબર નહીં ચમ આવું થાય, પણ થાય છે ખરી. તમારા જોડે આવું થતું હોય તો કમેન્ટ કરજો. હા તો ગાઈઝ, જો તમે અત્યાર સુધી વિડીયો જોતા હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરશો, જેનાથી મને બી થોડી વધારે ઇન્સ્પિરેશન મળે કે હું આવા વિડીયો બનાવતો રહું.
હા તો ગાઈઝ, અહીંયા આપણે vlog એન્ડ કરીએ, કારણ કે આ બહુ મોટો vlog નહીં હોય, કારણ કે અહીંયા અંદર બહાર રહેવું એટલે જો આ તો લાલ ચોર દેખાય ને અંદર લોહી, હુકરે હુકરું લોહી દેખાય, એટલે બહાર રહેવાય એવું નહીં. કોણ તો બધું ઠરી ગયું. તો ગાઈસ, આપણે હવે ઘરે પહોંચી ગયા છીએ. બ્લોગનો અહીંયા સમાપ્તિ કરીએ. તો એકવાર જોઈ લો, તમને લાસ્ટ નજારો બતાવી દઉં આખા શિકાગોનો આજુબાજુનો. First time vlog, first time snow પડ્યો છે એનો દેખાય જો, એકસો એંસીની સ્પીડે પર. તો ગાઈસ, આપણે હવે ઘરે જઈએ, બ્લોગની સમાપ્તિ કરીએ અને આવો નવા બ્લોગ જોતા જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને ફોલો કરો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.